ડભોઈ તાલુકા પંથકમાં હાલ ગરમીનો પારો ખૂબ વધ્યો છે. ડગલે ને પગલે લોકોને પીવાના પાણીની જરૂરત પડતી હોય છે. તેવામાં તાલુકાના વઢવાણા ગામે પીવાના પાણીની લાઇનમાં જ ભંગાણ સર્જાયું છે. તેવામાં પાણી પુરવઠા વિભાગ અને સ્થાનિક પ્રશાસન ઉપર સવાલ ઊભા થયા છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં હાલ આકરા તાપનો અનુભવ જનતા કરી રહી છે. ડગલે ને પગલે પાણીની જરૂર દરેકને પડતી હોય છે. રાજ્ય સરકાર એક તરફ પાણી બચાવના સૂત્રો અને જાગૃતિ લાવવાના પ્રયાસ કરી રહી હોય તેવામાં જ ડભોઈ તાલુકાના વઢવાણા નજીક પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયેલું નજરે પડ્યું હતું. સમગ્ર મામલે હાલ ગરમીના માહોલમાં આટલો બધો પાણીનો દુર્વ્યય કેટલો યોગ્ય તે સવાલ ઊભો થયો છે. હજારો લીટર પાણી આમ જ વહી જતું હોય છે તો બીજી તરફ પૂરતું પાણી પણ ગ્રામજનો સુધી પહોંચતું ના હોય ત્યારે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. તંત્ર દ્વારા આ ભંગાણ રિપેર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.